Hello, good morning, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આજે દીવાબેન સ્કૂલે નથી જવાના, મને શરદી થઈ ગઈ છે અને એમ પણ આજે હાફ ડે છે, ત્રણ પીરિયડ જ છે, એટલે હુઈ જાઓ. કેમ દીકુ? મા દીકરો આજે વહેલા રેડી થઈ ગયા તો બેઠા બાર. મસ્ત ચકલીઓ બોલે છે ને મજા આવે એવું જ, કેમ ઠંડુ ઠંડુ જ કા. આ સામેનું છે ને આ સપાલો, એમાં બોલે જ ચકલીઓ. અત્યારમાં બધું કેટલું શાંત શાંત છે. અહીંયા લાઈન આવી ગયું, અહીંયા સનરાઈઝ થાય છે, કેમ કેટલું મસ્ત લાગે છે.
કોઝવે રોજ સનરાઈઝ જોઈએ હવે.
કોઝવે પણ મસ્ત દેખાતો હશે. અહીંયા ટ્રી આડો આવે છે મિડલમાં. બોલો બા, કેવું રહ્યું
બહુ સારું હતું.
આજે? છે ને અમે સવારે કામકાજ બધું પતાવીને આજે દીવાબેન મારા જોડે આવ્યા હતા યોગામાં, જો આવ્યા. અને પછી ઘરે આવીને જે માતાજી માથા ભારે થઈ હતી,
તમને તો ખબર જ છે કે હું માથા ભારે છું.
બહુ બધું શાક આજે. હા,
ભૂલ છે ને, સોરી.
ભૂલથી ની દીકરી. આજે બનાવ્યું છે ગુવારનું શાક અને રોટલી, તો ખાઈ લેશું. દૂધીનું દૂધી શું આપણે ગુવારનું શાક, રોટલી, મરચું, કેરી અને પાપડ અને બા, દીવા અને પૃથુ
અને તમે નહીં.
અને હું અને ટીવીમાં નાયરા,
નાયરા नहीं, ऋषा का कहलाता है.
અક્ષરા અક્ષરા અને હા, ટમેટાનું સલાડ એ તો ભૂલાઈ ગયું.
રહી ગયું કહેવાનું.
મમ્મી કે રહી ગયું કહેવાનું. મમ્મી કોક
બોલ.
હું કહું
કોક પાપડ ચોરી ગયું.
નતો ખાવાને ટમેટા ખાતા હતા બોલે દીકરા.
જોયું મમ્મી, જોયું?
નહીં મળે.
થોડોક દે.
અભી નહીં મિલેગા. કોક એમ કહેતો હતો મને પાપડ
ચલો હવે અમે જમી લઈએ અને
મારો ગ્લાસ તો મારી ગયો.
પછી જમીન ઘડીક વાર સૂઈ જશું.
ક્યાંથી મળતો? બોલો. ટમેટું રે ટમેટું, ઘી ગળ ખાતું તું, નદીએ નાવા જાતું તું, અસ મસ ને ઢસ, ન્યા આવી બસ,
ત્યાં આવી ન્યા નહીં, ત્યાં આવી સ્કૂલની બસ.
ત્યાં આવી સ્કૂલની બસ, સ્કૂલની બસ.
દીવા બિચારી થૂથવાઈ ગઈ. થૂથવાઈ ગઈ. ઇન્ટરનેટ નથી એટલે. હેલો.
તારું કઈ નહીં, એનું કહેતો.
હું થઈ ગયો છું, હું ઠૂઠવાઈ ગયો છું. ઓસ ઓસ જસ ગસ ઓસ જસ. હૈયો રામા,
ચલો સો જાતે હે અભી.
ચલો સો જાતે. ક્યાં બોલ? मैं तो मर गई, હૈયો રામા તૂટ ગઈ, હૈયો રા. એ મને આ રિપેર કર. ટાટા.
આ જે છે લીલા વટાણાનો રગડો. એમ.
મને રોડે હાલતા છોકરાની હળી કરવી ગમે.
હમ.
કા મમ્મી?
તને તે બધાની હારે હળી કરવી ગમે.
મમ્મી શું કીધું?
તને કઈ થોડુંક કહેવાય.
પેલા બોલી લીધું, તને બધાને હળી કરવી ગમે.
હા.
છોકરું બિચારું રોડ ઉપર હાલતું હતું તો ન્યાય ઓલો સાળો કરે, પછી શું કરવું તને?
મને બહુ ગમે.
પણ તને કોક ખીજર કરે, ઓલી હેરાન કરશે તો
ક્યારેય ગમશે તો ગમાડીશ, બીજું શું. મમ્મી, મજાક એટલી જ કરો સામેવાળા હારે કે જેટલી તમે સહન કરી શકો.
એટલી.
એટલું મન કોક શી કરે એટલું હું સહન કરી શકું.
હા, કરી લ્યો તલવાર બાજી તમ તાર.
એ બહુ ઝાઝા પડી ગયા.
હમ. વાંધો નહીં,
વટાણા
હમ अब तो निकाल भी नहीं सकती.
વાંધો નહીં, ખવાઈ જાય.
ભલે પડી ગયા હવે.
કરચો લાગે પછી કાઢ લો.
ના ના, ભલે રે,
વટાણા એ થોડું કરતો લાગે.
રેવા દે. એ જરીક જેટલા કાઢે પછી કે માપે થઈ ગયા, એટલા શું ફેર પડી જાય.
આજ હમ ખાએંગે રગડા. મકાઈ ખાઓગે? દાણા પાડી દો.
ઓલા શેકી નાખજે બરોબર.
તો બચારો કમોતે મરી ગયો.
તો શેકી નાખીને ખવાઈ જાય.
મને જરાક મારા મમ્મીને ફોન કરવો પડશે.
કરી દઈ, હાલો. ક્યાં છે ફોન તારો?
ચાર્જમાં. મને ખબર નથી ટમેટા કયા સ્ટેજ ઉપર નાખવાના.
હા, પૂછી લઈએ.
હે?
પૂછી લઈએ.
હેલો.
હેલો.
હા, એ તો ખબર છે.
ચાલો રગડો ખાવા, લીલા વટાણાનો રગડો.
તું શું બનાવે? દાળ ઢોકળી? ઠીક.
કોણ છે? માતાજી.
આ ટોમેટો છે ને કાચા જ છે, અભી મેં હાલ નાખ્યા છે એટલે તને ઓલું ન લાગે.
હા હા. એક એક
હા, કર. એને જ બનાવ્યા.
એ દાળ ઢોકળી.
એ તો ઓલું કરત ને તો બનાવવાના હતા બટેકા ભૂંગળા.
હમ.
લે વાત કરી ઓલી.
એને મસાલા પાપડ ખાવા છે.
ચાલો ગરમ ગરમ રગડો જમી લઈએ. કેમ
આ મૂક્યો ને વચ્ચે.
હા, જા રાખી દે.
કોઈએ ચાખો કે નથી ચાખો? ચાખો મમ્મી તમે?
ના, ટેસ્ટ કરું છું હજી. મોટું દાદી ગયું, ઠંડુ થવા દે.
બહુ ગરમ.
ક્યાં ત્યારે
આ પેકેટ નડે છે તમારા મોઢા ઉપર. હા હા, હવે દેખાણા. હમ ચાખો.
સરસ બીનું.
મારું બેટા મીઠું સેજ નાખવું પડે કે મને એમ લાગ્યું. એ બેન, ચલો ને જમવા.
આમ લીન નાખે એમાં.
હમ
મારે ખાવા.
કે ગ્રીન રગડો ખાવાની રીત.
સેવ નાખવાની, મમરા નાખવાના, કાંદા ટમેટા નાખવાના, બધું નાખવાનું.
હમ. બુરું મજા આવી? હમ.
હમ હમ બેન રીત બતાવે છે, પછી નીચું જોઈને ખાઈ લેવાનું, ઊંચું નહીં જોવાનું.
હમ. હા, તો જોવાનું જ ન હોય એકવાર ગાડી ચાલુ થાય પછી. ચાલો ગરમ ગરમ ખાઈ લો.
<laughs> Background back background background music background music to to ta ta to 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 ta
બસ હવે.
ચલો હવે સુઈ જાઓ અને ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ.
હમ.
મળીએ કાલે નવા વ્લોગમાં.
નેક્સ્ટ વ્લોગમાં.
આજે અગેન પૃથુભાઈ એકલા. એ મજા આવી બેસવાની. કેમ દીકુ આવી ગયો?
બેન બી આવી ગયું.
હાલો હાલો, આજે નાસ્તામાં કડકડી રોટલી બનાવી. બા ભલે ને પોણે પગી ગયા હોય,
તાર કડકડી ખાય, મારે નરમ ખાય હતી, મારે ઠરી જાય પછી હું ખાવા મળી.
હજી ગરમ છે ને એટલે હમણાં કડકડી થશે.
હમ.
બોલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
દીવા અહીંયા આવતો દીકો, દીવો ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. શું થયું તું આજે? ફોન મૂકી નાય પેલા તું. શું થયું આજે?
નીની નથી આવતી.
નીની નહોતી આવતી તો
હમ.
કેમ થયું?
હમ.
અમારે છે ને આજે બેનને થોડીક નરમ ગરમ તબિયત થઈ ગઈ હતી. આજે એક્ઝામ અપાવવા લઈને જાવી પડી હતી. અને મોસ્ટલી તમારે જોવાનું આગળના એ વિડીયોમાં, પ્રીવિયસ વિડીયોઝ બધા છે ને એમાં જોઈ લેવાનું, અમારે બેનને એક્ઝામ વખતે લઈને જવા જ પડે, એ એક્ઝામમાં જ બીમાર પડે. જો નહીં બેઠી.
હમ.
હવે હું અહીંયાથી ડાયરેક્ટ જઈશ યોગામાં અને વિવેક યોગામાં ઉતારતા જાય, પછી દીવાન ઘરે મૂકી આવે, પછી તો છૂટા
હમ.
દસ વાગ્યા સુધી ખોટી કરી છૂટા કા
હા,
તો રેવાનું શું કરવાના બોલો?
સંસાર માંડ્યો છે તો શું કરવું હે?
કેમ દુખી આત્મા હોય એમ બોલો?
તું કે હું કે પણ માંડ્યો છે તો કરવું પડે ને, કઈ થોડું કઈ ભાગી જવાય છે ઓલા મંજીરા લઈને.
અલામાં કેવું જુનાગઢ.
હું ગિરનાર તળેટીમાં.
બોલો બેન,
કઈ નહીં.
શું કીધું ડોક્ટરે?
દાંત હટાવવી પડશે.
જો આ દવા આપી છે. હે હે હમ
દાંત. આટો ગુંદું છું.
તે ન્યા બધું બગાડ. તારી ઓલી રાઉન્ડ શેપ વાળી પાટલી હતી ક્યાં ગઈ?
હે?
પાટલી,
કઈ?
વેલણ ને પાટલી હતું ને તારું?
એના એનો ઓલા કિચન વાળા ચેટ મારે.
હા, એ નહીં, પાટલી ને વેલણ હતું ને એના ઉપર આટો ગુંદ, આમાં નહીં.
क्या कहलाता है?
હમ આપણે તો ચૂરમું બનાવ્યું બાએ તાર માટે.
પછી
હાલે માં દીકરો હારે ખાઈ લેને.
પછી કઈ ખાય? હાલ ને, ગરમ ગરમ મજા આવશે. હાલ માર હાવ.
તો આજે છે દૂધીનું શાક અને રોટલો ને ચૂરમું ને એવું જ બનાવ્યું છે, દહીં ને.
ને દહીં ને.
આ છે કાલનો રગડો થોડોક, આમાં છે કેરીની કટકી. કેટલા વાગ્યા? પાંચ વાગ્યા છે. દીવાબેન મમરાને દૂધ ખાય છે અને મેં બનાવી છે ચા. બા બાને બોલાવા ગઈ છે બેન, ભાઈ સુઈ ગયા છે. આવ્યા બા? હમ મેં એ જ કીધું, સુઈ ગયો. વાંચવા બેસાડવા તા બધાયને, બચ્ચે લોકો કો.
સાન દૂધ પીવડાવ.
ના, એણે જ્યુસ છે.
ચેલું બોલ દૂધ.
હમ
હેલો. મન તો ન
લીધી બટા. જો ક્યારના બેઠા છીએ, ચા પાણી પીને બેઠા હતા. કેમ દીકુ? આઠ વાગ્યા છે. રસોઈ કરી આવી વચ્ચે વચ્ચે જઈને. દીવાને ચણાના લોટનું પુડલું કરી દેવાનું છે. અમારું મેં ભરેલી ભીંડી બનાવી અને ભાખરીનો લોટ બાંધ્યો છે. આઠ વાગ્યા છે, જે વિવેક આવ્યા નથી. મેં કીધું એ આવે ને પછી ભાખરી કરું, કેમ કે મારી, પૃથુની અને દી વિવેકની, અમારે ત્રણની જ ભાખરી છે. મમ્મીને રોટલો ખાવાનો છે અને દીવાને ચણાના લોટનું પુડલું ખાવાનું છે, એટલે ત્રણ ભાખરીનો જ લોટ બાંધ્યો છે.
શું કે?
આ એક પાવડરનો એનો નિકાલ કરવો પડે એમ છે, પણ હવે ખાનું એ કે ખાલી નથી. અહીંયા મેળ પડે તો.
ટીવી ટેબલ નીચે મૂક દે ને.
હાલો હાલો, બંધ કરી દો દરવાજો.
લે, ડરાને આ ગઈ પાપા કી પરી. એટલે બહુ ભાવ કર્યું તે. હે, બપોરે ઊંઘ ખેંચી લીધી એમ ને ટકાટક. હમ માતાજી.
આટલી દવા પીવા ટાઈમે જોજો, અત્યારે ડાન્સ થાય.
હા.
દીવા દીવા બી મમ્મી, મને સારું થઈ ગયું છે, દવા હું પીવાની હે ને દીવા?
હમ
એમ તો થાય.
હાલો, હવે જમી લઈએ કેમ?
પંછી બનો ઉડતી ફિરું મસ્ત ગગન.
મસ્ત ગગન में છૂલિયા કંગન મેરે ये તો ગંગા ગગન में.
આ અમારે જટાયુ એવરગ્રીન રેડી જ હોય.
નાનું જટાયું.
આ સ્પેરો છે.
पंछी बनू उड़ती फिरूं मस्त गगन में चूड़ियां.
હવે રાતે ગગન ને મસ્તી ને બધું ખોવાઈ ગયું હતું. હા,
હા, બા હગી કરી હું તો હોય ને ઈ
અરે ને આ એમને બે ન ઘડીક કે મમ્મા હગી કરો ને, ઘડીક કે ડેડી હગી કરો નહીં કે, પછી કે પપ્પા એસી કરો નહીં કે.
આ એસી ચાલુ તો પછી કે બા હગી કરીને
ઊંઘ જ નથી આવતી. એસી થી આવી જાય બે મિનિટમાં તોય.
ભરેલ ભીંડી, પુડલા એમ જતો રાધા
દવા નાખવી.
તો પીવી જ પડે ને. પછી રાતે આયા પડખું ફરે, આયા પડખું ફરે.
કેવી પેટમાં પાટા મારી મારી પેટ દુખડ દીધું રાતે તો.
આમ થાય ઉહ ઉહ.
બા હગી કરીને તમને હું તોય નીંદ નથી આવતી કે.
હમ તે રાતે એમને જ કે એમ
પછી કે
ઉપર એમ જ કહેતી હતી ઉપર.
મને હું શું છે પણ નીંદ જ નથી આવતી કે
એ ઉપર જા પપ્પાને હગી કરીને હું તો નીંદ આવી જાય કે. તો હું જાઉં ઉપર પછી હું લે લાઈટ કરી દઉં, હું હુઈ જાતી હોય તો ઉપર કહું તોય ન હુતી.
નહીં, પછી છેલ્લે તો કંટાળીને પડખું ફરી ફરી, મને સુવું છે પણ મને નીની નથી આવતી, હું શું કરું?
હું શું કરું એ કે.
હું પછી પાંચ વાગે જાગ્યો.
તો હું કીધું ને
આમ જોઈ બે આઈસ્ક્રીમ ખાઈ. પપ્પા કોણ ખાય? કેવો છે વેનીલા? સારો જ લાગે કા?
બધાને ખબર હોજી.
હમ એના ઢક્કન મેં આમાં નાખ્યા ને
અને પેલા સ્મોલ બેબી વેલીના
હમ
કચરું. હમ શું દીકો?
પેલા સ્મોલ બેબી છે ને એ વેનીલા ટેસ્ટ કરે, પછી જ બધા આઈસ્ક્રીમ ખાવે.
હમ હા, હે.
અમેરિકાનો ફેવરેટ ફ્લેવર ફ્લેવર.
હમ
હાલી હાલી ના થાય કે પછી બેસી ગયા બે બેનપણી.
હાલી હાલીને હવે ઝૂલો ઠંડા પવનમાં.
ઠંડુ સારું આવે, મજા આવે ઘડીક બેસવાની.
હા, સારી હવાણ કરી આજે.
બેનપણી નું કહું હાલો આપડે બેસીએ હવે, છોકરાઓ નથી બહાર ગયા છે, ઘડીક બેસીએ.
હા,
હા,
બેઠા હિસકી બે.
કઈ નહીં, હિંચકો હિંચકો કરો મજા.
હમ.
બેન સુવડાવી દઈ.
હવે તો આ ઉંમર મજા જ કરવાની છે.
હા, એ તો એમ જ હોય ને, કાંઈ હારે હવે નહીં આવે.
હા, કાંઈ હારે નહીં આવે એટલે મજા જ કરવાની.
હા, કઈ નહીં, બે હો છોકરાને સુવડાવી દઈ.
હા,
હા, સુવડાઈ ગયા.
હા,
સુવડાવી દો સાચું.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હે જેવી આપે.